હાલો, નમસ્તે મિત્રો. આપણે જે આ બગદાણાની મેટર ચાલે છે, નવનીતભાઈને જે ફરિયાદને હજી ન્યાય મળ્યો નથી ને એ બાબતે આપણે ઘણા બધા આગેવાનો, કોળી સમાજ આખો એક સંગઠિત અને કોળી સમાજના અમુક અમુક જે ક્રિએટરો છે નાના મોટા, એમાં એકથી બે ટકા લડી રહ્યા છે આ મેટર બાબતે સમાજ માટે. પણ જે બાકીના બીજા બધા છે, ઘણા બધા આપણા કોળી સમાજમાં ક્રિએટરોનો તૂટોય નથી, મોટા મોટા આમ સ્ટાર થઈને બેઠા છે, પણ હરામ નામે એક પણ વિડીયો મૂકવો આપણા કોળી સમાજ માટે કે શા માટે ભાઈ? આપણે જે ક્રિએટરો છે મોટા મોટા સ્ટાર બનીને બેઠા છે, હજી સુધી એક કઈ વિડીયો કે એક આમ સ્ટોરી જેવું કઈ એમને સડાયું નથી. તો ખાસ આપણા સમાજ મિત્રોને મારે કહેવાનું કે ભાઈ, આજે આપણા સમાજમાં ક્રિએટરો કોઈ ભાઈઓ છે, બધા બે અમુક બહેનોય છે ઘણા બધા, પણ એ એમની જ રીતે હવે એમને જ જે કોમેડી કરે છે અને અમુક આ તે જે તે કેટલાય વિડીયા બનાવે છે, પણ હરામ નામે સમાજ નામે એક પણ વિડીયો એમને નથી મૂક્યો. હશે ઘણા બધાએ મૂક્યો છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ, પણ જે નથી મૂક્યો એને તો મારે કહેવાનું દરેક આપણે જે સમાજના યુવાનોને અને મિત્રોને કે ભાઈ, આવડા કોમેડી કરે, ઓલું કરે અને આપણે એને લાઈક કરી, ફોલો કરી, કોમેન્ટ કરી, આ બધું કરી અને જ્યારે સમાજ ઉપર મુસીબત કે અન્યાય થાય અને જો એ આપણા સમાજ હારે ન હાલે ને આપણા સમાજ વિશે કશું ના બોલે તો એ આપણા સમાજ માટે શું કામનું? મને એટલું કયો. આપણા સમાજ ઉપર કે આપણને કોઈ પણ કંઈક ન્યાય અન્યાય થાય અને આપણી સાઈડમાં ન બોલે અને આપણા વગમાં ન બોલે તો એ આપણા માટે શું કામનું? એટલે દરેક મિત્રોને મારે કહેવાનું કે ભાઈ, જે આવા જે ક્રિએટરો છે એમને ખરેખર અનફોલો જ કરી દેવા જોઈએ. જે કોળી સમાજમાં જે આ આવા ક્રિએટરો છે જે સમાજ વિશે કાંઈ નથી બોલતા એને ખરેખર અનફોલો જ કરી દેવા જોઈએ, કારણ કે કાલ સવારે ગમે એની ઉપર અન્યાય થઈને ઊભો રહે તો આ ભાઈ તો કાંઈ બોલવાના છે નહીં, આ જે નથી બોલ્યા એ તો જે અને અમુક બોલે છે એ તો તમારો અવાજ બુલંદ કરવાના જ છે. આખી ગુજરાતમાં ધ્રુજ આવશે કે આખા સોશિયલ મીડિયા જે આપણી ગુજરાતમાં હાલે છે, આખી ગુજરાતમાં એના વિડીયો હાલશે, પણ જે આ નથી મૂકતા એના વિડીયો તો કંઈ સડવાના નથી, એ તમારા વિશે કંઈ બોલવાના નથી. તમારું ભલન ગમે એવડો અન્યાય થાય પણ એ તમારું કંઈ નહીં બોલે, તો આપણા માટે શા કામનું? ફક્ત મનોરંજન માટે? તો આવું બધું નો આપણા સમાજ માટે એક તો જરાક તો કાંઈક હોવું જોઈએ ને, હું એમ કહું છું. તો આવા ક્રિએટરોને આપણે ફોલો કરીને શું કામ? અને જે આપણા સમાજ માટે જે વિડીયા બનાવે છે અને સમાજને જે લગતા અને સમાજના ન્યાય માટે જેમને વિડીયા બનાવ્યા છે, તો ખાસ કરીને મારી વિનંતી છે મિત્રો કે એમને તમે ફોલો કરો.
કારણ કે કાલ સવારે ગમે સમાજ ઉપર કાંઈ પણ અન્યાય થશે તો એ તમારો અવાજ ઠેઠ દિલ્હી સુધી ઈ પોગાડશે. તો ઈ ક્રિએટરોને મોટા કરો અને ભલે સ્ટાર બને, સમાજ માટે તો બહુ સારી જ વાત છે, તો એમને ફોલો કરવા જોઈએ. તો સૌ મિત્રોને જે આપણા સમાજ માટે લડે છે એવા ક્રિએટરોને ફોલો કરવા મારી તમામ આપણા કોળી સમાજના યુવાનોને મારી નમ્ર વિનંતી છે. જય કોળી સમાજ.